હલો દોસ્તો, તો સ્વાગત છે તમારું અમારી ગુજરાતી ચેનલમાં. તો ચણાની દાળ તો તમે બહુ ખાધી હશે, પણ શું તમે મેથીની ભાજીમાં કોઈ દિવસ ચણાની દાળ ખાધી છે? તો અહીંયા હું બનાવવાની છે મેથીની ભાજીમાં ચણાની દાળ, બહુ સરસ લાગે છે. તમે પણ એકવાર ટ્રાય કરી જ જોજો. તો અહીંયા મેં ચણાની દાળને સારી રીતના ધોઈને બાફવા મૂકી દીધી છે. ચણાની દાળ બફાઈ જાય ત્યાં સુધી હું મેથીની ભાજીને સમારીને સારી રીતના 2-3 પાણીમાં ધોઈને સારી રીતના કટ કરી લીધી છે. કાંદો અને ટામેટું પણ કટ કરી લીધું છે. અહીંયા ચણાની દાળ પણ બફાઈ ગઈ છે. તો અહીંયા આપણે હવે વઘાર કરીશું. તો અહીંયા તેલ ગરમ કરીને લાલ મરચાંનો વઘાર કરવાનો અને કાંદો નાખવાનો અને અંદર લીલો મસાલો નાખીને સારી રીતના ચારવીને ટામેટાં એડ કરીશું. એક ટામેટું એડ કરીને હળદર, મીઠું, ધાણા પાવડર, ગરમ મસાલો બધું નાખીને આપણે ટામેટું અને કાંદાને ચારવીને પછી અંદર મેથીની ભાજી નાખીને મેથીની ભાજી, કાંદો અને ટામેટું સારી રીતના ચડી જાય પછી આપણે અંદર નાખીશું ચણાની દાળ. ચણાની દાળને નાખીને આપણે થોડીક વાર મસ્ત ઉકાળીશું. ઉકાળો આવે, 2-3 ઉકાળો મારીશું, થોડીક વાર ખડબદવા દેવું. ખડબદાઈ જાય પછી ગેસ ઓફ કરી દેવાનો. અને જો કેટલી સરસ ચણાની દાળ અને મેથીની ભાજી, ચણાની દાળનો આખો સ્વાદ જ બદલાઈ જશે. તમે એકવાર ટ્રાય કરી જોજો, બહુ સરસ લાગે છે ચણાની દાળ.